નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે નજારાએ સ્થાનિક લોકો અને વૈજ્ઞાનિકોને ચોંકાવી દીધા છે કેમ કે નજારો ખૂબ જ ઓછો જોવા મળે છે બ્લડ રેન કે રક્ત વર્ષા એક દુર્લભ કુદરતી ઘટના છે જેમાં વરસાદનું પાણી લાલ ગુલાબી કે ભૂરું દેખાય છે આ ત્યારે હોય છે જ્યારે હવામાં લાલ રંગના સૂક્ષ્મકણો કે ધૂળકણો વરસાદના પાણી સાથે મળી જાય છે આનાથી એવું લાગે છે કે આકાશમાંથી લોહી વરસી રહ્યું છે નિષ્ણાતોનું માનવું છે કે આ ઘટના છેલ્લા કેટલા સંભવિત કારણો હોઈ શકે છે આ રહસ્યમય ઘટના બાદ સ્થાનિક લોકોમાં બાતભાતની ચર્ચાઓ થઈ રહી છે અમુક લોકોએ આને અપશક્ન કહ્યું તો અમુકોએ કુદરતી સૌંદર્યનું એક અદ્ભુત ઉદાહરણ માન્યું ત્યારે વૈજ્ઞાનિકો આને એક સામાન્ય પરંતુ દુર્લભ વાતાવરણ સંબંધી ઘટના જણાવી જેનો અભ્યાસ ચાલુ છે આવી ઘટનાઓ વિશ્વના વિવિધ ભાગોમાં પહેલાં પણ જોવા મળી છે બે હજાર એકમાં ભારતના કેરળ રાજ્યમાં પણ લોહીનો વરસાદ થયો હતો જેણે વૈજ્ઞાનિકોને આશ્ચર્ય કરી દીધા હતા આ ઉપરાંત સ્પેન શ્રીલંકા અને સાયબરિયામાં પણ આવો લાલ વરસાદ નોંધાયો છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ